નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, આપ સૌ જે વસ્તુની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ 2025 એટલે ધોરણ 6નું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, ડિક્લેર થઈ ચૂક્યું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે, પાસ થયા છે, ઘણા બધાનું નામ નથી આવ્યું. તો આજના વિડીયોમાં ઘણા બધા વિદ્યાર્થીઓને હજી પણ મૂંઝવણ છે કે પરિણામ જ્યારે ચેક કરે છે ત્યારે પ્રોવિઝનલી સિલેક્ટેડ લખેલું આવે છે અને ઘણા બધા જે બધા વિદ્યાર્થીઓ છે જેમનું નથી બતાવતું સોરી, તો એ બધા વિદ્યાર્થીઓનો પણ પ્રશ્ન છે કે આનો અર્થ શું થાય. અને ઘણા બધા વિદ્યાર્થીઓનો એવો પણ પ્રશ્ન છે, વાલીઓનો એવો પણ પ્રશ્ન છે કે હવે નેક્સ્ટ વેઇટિંગ લિસ્ટ આવશે, અમારા બાબાનું કે બેબીનું નામ ફરીથી શું આવી શકે? તેમજ પાસ થયેલ વિદ્યાર્થીઓ માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ એટલે પ્રમાણપત્રો જોઈશે, આ બધી બાબતોની માહિતી હું આજના વિડીયોમાં તમને સંપૂર્ણ રીતે આપીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને આજના વિડીયોમાં આ બધી બાબતોની માહિતી મળશે. ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ કે જ્યારે તમે પરિણામ ચેક કરો છો, લિંક ઉપર જઈ અને જન્મ તારીખ અને તમારા રોલ નંબર લખો છો, ત્યારે સૌથી પહેલાં જ્યારે લખો છો ત્યારે તમને આ બે મેસેજ આવતા હશે. સૌથી પહેલો લખેલું આવશે, માની લો જે વિદ્યાર્થીઓનું નામ લિસ્ટમાં આવે છે એ વિદ્યાર્થીઓનું અહીંયા આવો મેસેજ આવે છે, "Congratulation, you are provisionally selected for admission." બરાબર? તો હવે આનો અર્થ શું થાય? કોંગ્રેચ્યુલેશન, અભિનંદન, you are provisionally selected. Provisionally સિલેક્ટેડનો અર્થ શું થાય? આ ઘણા પ્રોવિઝનલી સિલેક્ટેડનો અર્થ એ થાય છે કે પ્રવેશ પરીક્ષા તો તમે પાસ કરી દીધેલી, પણ પ્રવેશ પરીક્ષા પાસ કર્યા બાદ જે તમારા જે પ્રમાણપત્રો છે, જે તમે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે તમે ડોક્યુમેન્ટ જે તમે એટેચ કર્યા હતા, જે હેડમાસ્ટરનો જે તમે જે સર્ટિફિકેટ જે તમે નાખ્યું હતું, તમારા જે પ્રમાણપત્રો છે, તમારો જન્મનો પ્રમાણપત્ર, તમારો રહેઠાણનો પુરાવો, તમારું આધાર કાર્ડ, એ બધા જો સાચા હશે, ખરા હશે, તો જ તમે એડમિશન માટે લાયક ગણાશો, અધરવાઇઝ નહીં. બરાબર? તો આ એનો અર્થ એ થાય છે કે પ્રોવિઝનલી સિલેક્ટેડનો અર્થ એ છે કે તમે અત્યારે કોણ મતલબ તમારું પૂર્ણ રીતે તમારું સિલેક્શન નથી થયું, પરીક્ષા પાસ કરી દીધેલી છે. હવે નેક્સ્ટ તમારી પ્રોસિજર છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જેના વિશે હું તમને આગળ હું તમને જણાવીશ કે કયા કયા પ્રમાણપત્રો તમારે લઈ જવાના રહેશે ત્યારે તમારું એડમિશન કન્ફર્મ થશે. અત્યારે તમારું એડમિશન કન્ફર્મ નથી, પરીક્ષા પાસ કરેલી છે. બરાબર? ચલો નેક્સ્ટ છે, ઘણા વિદ્યાર્થીઓ "Sorry, you are not considered for admission in main selected list." મિત્રો, આનો અર્થ શું થાય? હવે આનો અર્થ એવો નથી થતો કે તમે ફેલ થયા છો પરીક્ષામાં. મિત્રો, ફેલ નથી થયા. મેં તમને અગાઉ જ્યારે જ્યારે જાહેરાત પડી બહાર ત્યારે અથવા જ્યારે પરીક્ષા આપણી પૂર્ણ થઈ ત્યારે મેં તમને કીધું હતું કે જે તે જિલ્લાની 80 સીટો હોય છે, એ 80 સીટો ભરવાની હોય છે અને એ 80 સીટો કયા આધારે ભરાતી હોય એનો જે કન્ડિશન છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન, શરતો છે કે 1/3 એટલે ત્રીજો ભાગ છોકરીઓનો હોય, 25% શહેરી વિસ્તારના બાળકો હોય, 75% ગ્રામીણ વિસ્તારના બાળકો હોય, તો એના આધારે સિલેક્શન એટલે પસંદગી પામતા હોય છે. તો તમારું જો નામ ના આવ્યું એનો મતલબ તમે ફેલ નથી થયા. સંભવિત જ્યારે નેક્સ્ટ વેટિંગ લિસ્ટ બીજું આવે, ત્રીજું વેટિંગ લિસ્ટ આવે, બીજું અથવા ત્રીજું, તો સંભવિત તમારું નામ શક્યતા આવી શકે, આશા રાખવી. બરાબર મિત્રો? તો આ છે સોરી you are, એટલે અત્યારે જે લિસ્ટ જે 80 વિદ્યાર્થીઓનું જે તે જિલ્લાની નવોદય, જે તે જિલ્લાની નવોદયમાં 80 વિદ્યાર્થીઓનું લિસ્ટ પહેલે બહાર પડે છે. એટલે 80 તમને ત્યાં જ્યારે તમે ચેક કરશો ત્યારે લિસ્ટ નહીં અત્યારે બતાવે, લિસ્ટ તો પાછળથી જાહેર થશે, જે તે જિલ્લાની પીડીએફ આવશે એમાં 80 વિદ્યાર્થીઓનું નામ લખેલા હશે. તો એ 80 વિદ્યાર્થીઓની લિસ્ટમાં તમારું નામ અત્યારે નથી. સંભવિત જ્યારે પણ વેઇટિંગ લિસ્ટ ક્યારે બહાર પાડવામાં આવે છે તો એના વિશે પણ હું તમને જણાવી દઉં છું. હવે જ્યારે માની લો કે આ 80 છોકરાઓ પરીક્ષા પાસ કરી દીધેલી, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કર્યા બાદ એડમિશન નથી લેતા, કારણોસર કાંઈ કારણ લાગે છે કે મારે સ્કૂલ ના, મારે એડમિશન નથી લેવું, મારે નવોદય વિદ્યાલયમાં નથી જવું, મને નહીં ગમે, મને હોસ્ટેલમાં નહીં ગમે, આ બધી ઘણી બાબતો મૂંઝવણ થતી હોય છે ઘણા બધા વિદ્યાર્થીઓને, એમના વાલીઓને પણ. ઘણા બધા ડોક્યુમેન્ટ્સ ખોટા હોવાના કારણે એમનું એડમિશન રદ થઈ જાય છે. તો જે 80 વિદ્યાર્થીઓમાંથી ધારો કે 10 વિદ્યાર્થીઓ પરીક્ષા સોરી એડમિશન ન લીધું, તો આ 10 વિદ્યાર્થીઓ માટે ફરીથી બીજી વાર વેઇટિંગ લિસ્ટ બહાર પાડે છે. ક્યારે? 2થી 3 મહિના પછી, જ્યારે આની બધી પ્રક્રિયા પૂર્ણ થઈ જાય છે, ડોક્યુમેન્ટની બધી જે પ્રક્રિયા પૂર્ણ થઈ જાય છે, ત્યારે ફરીથી નવોદય વિદ્યાલય સમિતિ વેઇટિંગ લિસ્ટ બહાર પાડે છે. ક્યારે બહાર પાડે છે? 2થી 3 મહિના, અંદાજિત 2થી 3 મહિના. બરાબર છે મિત્રો? તો 2થી 3 મહિના બાદ બીજું વેઇટિંગ લિસ્ટ આવશે, સંભવિત ત્રીજું આવે, ચોથું પણ આવી શકે, ઘણીવાર ચોથું આવતું હોય. તો આ જ્યારે 80 જે લિસ્ટ બની છે, લિસ્ટ હોય છે, એમાં જો તમારું નામ નથી એટલે અત્યારે તમને "Sorry, you are not considered for admission in main selected list" એવું બતાવશે. મતલબ ફેલ નથી, સંભાવના નેક્સ્ટ વેઇટિંગ લિસ્ટમાં તમારું નામ આવી શકે, આશા રાખો મિત્રો. બરાબર? તો નિરાશ નહીં થવાનું મિત્રો. ઘણી બધી પરીક્ષાઓ ભવિષ્યમાં આપવાની છે આપણે, આપણે એક જ પરીક્ષા નથી, તો નિરાશ નહીં થવાનું, નેક્સ્ટ પરીક્ષા માટે તૈયાર રહેવાનું. ભવિષ્યમાં હજી આઠમા ધોરણમાં પણ નવોદયની પરીક્ષા લેવાય છે, આઠમા ધોરણમાં સૈનિક સ્કૂલની પ્રવેશ પ્રવેશ પરીક્ષા લેવાય છે, પછી NMMS નામની પરીક્ષા આવે છે એ લેવાય છે, પછી ધોરણ 10માં પણ નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા આવે છે એ પણ લેવાય છે. તો ઘણી બધી, જ્યારે જ્યારે તમે જેમ જેમ આગળ વધતા જશો એમ ઘણી બધી પરીક્ષાઓ તમારે આપવાની હશે. એટલે આપણા માટે આ એક જ પરીક્ષા નહોતી, બરાબર મિત્રો? નિરાશ નહીં થવાનું. ચાલો નેક્સ્ટ, હવે વેઇટિંગ લિસ્ટ મેં તમને જણાવી દીધું કે 2 થી 3 મહિના પછી વેઇટિંગ લિસ્ટ આવશે. વેઇટિંગ લિસ્ટ ક્યારે બહાર પાડે છે? એ જ્યારે 80 સીટોમાંથી જે વિદ્યાર્થીઓ પ્રવેશ નથી મેળવતા, કોઈ કારણોસર વિદ્યાર્થીને ત્યાં પ્રવેશ નથી લેવું અથવા એમના ડોક્યુમેન્ટ્સ, એમના પ્રમાણપત્રો ક્યાંક ખોટા હોય છે, વેરિફિકેશન નથી થતું બરાબર, તો જે સીટો ખાલી હોય છે એના આધારે મતલબ એ સીટો પાછી ભરવાના શરતે ફરીથી વેઇટિંગ લિસ્ટ બહાર પાડે છે નવોદય વિદ્યાલય સમિતિ, બરાબર? તો ચાલો હવે આપણે જોઈએ કે જ્યારે પરીક્ષા પાસ કર્યા પછી કયા કયા ડોક્યુમેન્ટ્સ, પ્રમાણપત્રો તમારે ત્યાં લઈ જવાના રહેશે, તમારે પૂરા કરવાના રહેશે, ત્યારે જ તમારું એડમિશન કન્ફર્મ ફાઇનલ થશે. તો પાસ થયેલ વિદ્યાર્થીઓને પ્રવેશ એટલે એડમિશન વખતે કયા કયા પ્રમાણપત્રો, ડોક્યુમેન્ટ જોઈએ, મિત્રો આના માટે મેં વિગતવાર વિડીયો બનાવ્યો છે. એ વિડીયોની લિંક હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. તમારે એ વિડીયો કમ્પ્લીટ તમને ઇન્ફોર્મેશન આપશે માહિતી સાથે, કેવી રીતે ડોક્યુમેન્ટ કેવી રીતે ભરવું, શું શું કરવું, એના વિશે સંપૂર્ણ હું તમને એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બરાબર? તમે જોઈ લેજો એ વિડીયોને. અત્યારે આપણે જોઈએ સૌથી પહેલાં, તો સૌથી પહેલાં ડોક્યુમેન્ટમાં બર્થ સર્ટિફિકેટ એટલે તમારું જન્મનું પ્રમાણપત્ર, બરાબર? જન્મનું પ્રમાણપત્ર તમારે સાથે રાખવાનો જ્યારે તમે એડમિશન માટે જાઓ. પછી રૂરલ સર્ટિફિકેટ એટલે રૂરલ એટલે તમે ગ્રામીણ વિસ્તારમાંથી આવો છો એવો દાખલો તમારે તલાટી મંત્રી અથવા મામલતદાર પાસેથી કઢાવવાનો રહેશે, બરાબર? રૂરલ એટલે ગ્રામીણ વિસ્તારનો, કે તમે ગ્રામીણ વિસ્તારમાંથી આવો છો એવો સર્ટિફિકેટ તમારે ફરજિયાત તમારે તમારા તલાટી મંત્રી અથવા તમારા મામલતદાર, જે તે તાલુકાના મામલતદાર પાસેથી તમારે આ કઢાવવાનો રહેશે, બરાબર? રેસિડન્સ સર્ટિફિકેટ, રેસિડન્સ સર્ટિફિકેટ તમારા તલાટી પાસેથી અથવા મામલતદાર પાસેથી કે તમે જે તે જિલ્લાના રહેવાસી છો, તમારું રેસિડન્સ અહીંયાનું છે, જે તે જિલ્લાનું છે એવું ખરાઈ કરતું આ સર્ટિફિકેટ તમારે રેસિડન્સ સર્ટિફિકેટ જોઈએ. આધાર કાર્ડ, આધાર કાર્ડમાં તમારી નામ, ડિટેલ, વિગતવાર, જન્મ તારીખ આ બધું હોય છે, તમારો આ એડ્રેસનો પુરાવો હોય છે, તો આધાર કાર્ડ ફરજિયાત જોઈશે. હેડમાસ્ટર સર્ટિફિકેટ, મિત્રો હેડમાસ્ટર સર્ટિફિકેટ એટલે શું? જ્યારે આપણે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું પ્રવેશ પરીક્ષાનું, જ્યારે જાહેરાત બહાર પડી હતી ત્યારે હેડમાસ્ટર સર્ટિફિકેટ જેની અંદર ધોરણ 3, 4, 5 અને જન્મ તારીખ ને બધી વિગતવાર, વિદ્યાર્થીની વિગતવાર, વાલીની ઇન્કમ, આ બધી વિગતવાર જે આપણે ભરી હતી ને એ હેડમાસ્ટર સર્ટિફિકેટ તમારે સાથે રાખવાનું રહેશે, માંગશે. હવે આ જ્યારે તમે પાસ થઈ જશો ને ત્યારે મિત્રો તમને નવોદય વિદ્યાલયમાંથી ફોન આવશે અથવા તમને પોસ્ટ દ્વારા આ લેટર મોકલશે કે તમારું સિલેક્શન થઈ ગયું છે, તમારા બાબાનું કે બેબીનું સિલેક્શન થઈ ગયું છે, તમારે આ આ ડોક્યુમેન્ટ લઈ આવવાના છે, અથવા તમને ફોન કોલથી પણ જણાવશે કે તમારે આ પ્રમાણપત્રો સાથે રાખવાના છે ને તમારે ત્યાં રૂબરૂ પણ જવું પડશે. ઘણી અલગ અલગ નવોદયનું અલગ અલગ તરીકો હોય છે આવી રીતે એડમિશનની પ્રક્રિયા માટેનો. તો ત્યાં સૌથી પહેલાં જઈને તમને આ બધા ડોક્યુમેન્ટ્સ મેળવવાના રહેશે, પછી બધા ભરી અને જમા કરાવવાના રહેશે, ત્યારે તમારું એડમિશન કન્ફર્મ થશે. નેક્સ્ટ જે ટ્રાન્સફર સર્ટિફિકેટ એટલે ટીસી એલસી આપણે જેને કહેતા હોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં આ બાબતનું ધ્યાન રાખજો કે ટ્રાન્સફર સર્ટિફિકેટ છે ને એ અત્યારે ને અત્યારે તમારે ટીસી નહીં કઢાવી દેવાની, કારણ કે અત્યારે ટીસી ડાયરેક્ટલી અત્યારે ધોરણ પાંચમામાં બાળક ભણતો હોય, એની પરીક્ષા બાકી હોય અને તમે ટીસી ન કઢાવી શકો. તમારું જ્યારે પણ એડમિશન કન્ફર્મ થઈ જાય ત્યારે તમારે આ ટ્રાન્સફર સર્ટિફિકેટ, કારણ કે એ તમને જણાવશે જ્યારે તમે નવોદય વિદ્યાલયમાં આ ડોક્યુમેન્ટ્સ લેવા જશો અથવા તમને ફોન આવશે ત્યારે તમને સંપૂર્ણ વિગતવાર માહિતી આના વિશે તમને જણાવશે, બરાબર? એટલે ડાયરેક્ટલી કઢાવી નહીં લેવાનું. પછી મેડિકલ સર્ટિફિકેટ. આ મેડિકલ સર્ટિફિકેટ એટલે જે તે જિલ્લાના સિવિલ સર્જનનો, જે સિવિલ હોસ્પિટલ હોય એના સર્જનનો, પ્રાઇવેટ ડૉક્ટરનો નહીં, સિવિલ સર્જન હોય તેનું પ્રમાણપત્ર ફરજિયાત તમારે લેવાનું રહેશે. ફિટનેસ સર્ટિફિકેટ જેને આપણે કહીએ ને ફિટનેસ, બરાબર? તો મેડિકલ સર્ટિફિકેટ કોનું હોવું જોઈએ? સિવિલ સર્જન, જે તે જિલ્લાનો જે સિવિલ સર્જન હોય, સરકારી સિવિલ સર્જન, એનું સર્ટિફિકેટ તમારે ફરજિયાત ભેગું રાખવાનું રહેશે. કેટેગરી સર્ટિફિકેટ, જે તે કેટેગરીમાંથી તમે આવો છો, એસસી, એસટી, ઓબીસી, તો એ કેટેગરી સર્ટિફિકેટ છે, બરાબર? એ તમારે સાથે રાખવાનું રહેશે ભરીને, સોરી, ભરીને મીન્સ કે આ તો ઓલરેડી કઢાવેલું હોય. એડમિટ કાર્ડ એટલે હોલ ટિકિટ, જ્યારે પરીક્ષા આપવા ગયા હતા ત્યારે તમારી જે હોલ ટિકિટ હતી એ હોલ ટિકિટ સાથે રાખવાની. માઇગ્રેશન સર્ટિફિકેટ, હવે આ શું છે ને એના વિશે મેં વિડીયોમાં, મેં નેક્સ્ટ વિડીયો મારો જે છે ને, નેક્સ્ટ વિડીયો મીન્સ કે અગાઉ જે મારો વિડીયો બનાવેલો છે એની લિંક હું આપી દઉં છું, ક્યાં ક્યાં પ્રમાણપત્રો જોઈશે તેમાં તમે જોઈ લેજો માઇગ્રેશન સર્ટિફિકેટ કેવી રીતે ભરવું, શું શું હોય છે અને માઇગ્રેશન સર્ટિફિકેટ એટલે શું, તમને થોડીક ટૂંકમાં માહિતી આપી દઉં મિત્રો. તો માઇગ્રેશન સર્ટિફિકેટ એટલે જ્યારે ધોરણ છઠ્ઠામાં બાળક એડમિશન લે છે, છઠ્ઠું, સાતમું, આઠમું અને જ્યારે ધોરણ નવમામાં બાળક પ્રવેશે છે ને ત્યારે અમુક વિદ્યાર્થીઓ નવોદય વિદ્યાલય શું કરે છે કે એક વર્ષ માટે અમુક બાળકોને એક રાજ્યમાંથી, મતલબ આપણો ધારો કે કચ્છ જિલ્લો છે, એની ડુમરા નવોદય વિદ્યાલય છે, તો એનો જે માઇગ્રેશન જે બીજી નવોદય બીજા રાજ્યની, ગુજરાતથી બીજા રાજ્ય સાથે કનેક્ટેડ એક નવોદય વિદ્યાલય જે છે એ શાળામાં એક વર્ષ માટે બાળકને ભણવા ત્યાં મોકલે છે. બધો ખર્ચો બધો ટોટલી એનો જ હોય છે. એટલે નવોદય વિદ્યાલય જ, બીજી જગ્યા નહીં. નવોદય વિદ્યાલયમાં એક વર્ષ માટે જો એનો નંબર આવે, અમુક છોકરાઓ સ્વેચ્છાએ રાજી થઈ જતા હોય બીજી નવોદય વિદ્યાલય, બીજા રાજ્યની નવોદયમાં જવા માટે, અને અમુક ન થતા હોય. પણ આવી બાંહેધરી આપવી પડશે કે જો તમારા બાળકનું નામ આવે તો તમારા બાળકને એક વર્ષ માટે એ રાજ્યની નવોદય વિદ્યાલયમાં મોકલવાનો રહેશે. આના વિશે ડરવાનું નહીં મિત્રો, કોઈ નથી. હું પણ નવોદયનો વિદ્યાર્થી છું, ભૂતપૂર્વ વિદ્યાર્થી છું. અમારા ટાઈમે પણ બધું આ બધી વસ્તુઓ થતી જ, બરાબર છે મિત્રો? તો મારા ટાઈમે મારા જે ક્લાસમેટ હતા એ પણ એમનું નામ આવ્યું હતું એટલે એ લોકો પણ ગયા હતા. તો આ બાબતે બિલકુલ ચિંતા નહીં કરવાની. માઇગ્રેશન સર્ટિફિકેટ માટે તમારે બાંહેધરી આપવાની રહેશે વાલીને કે હું મારા બાળકને અન્ય રાજ્યની નવોદયમાં ધોરણ 9માં માટે મોકલવા હું તૈયાર છું. એ અત્યારે આપવી પડશે તમને આ સર્ટિફિકેટની અંદર. પછી છેલ્લી છે ઇન્કમ, એટલે તમારું આવકનું પ્રમાણપત્ર, બરાબર છે મિત્રો? તો આવકનું પ્રમાણપત્ર જો તમને લાગુ પડતું હોય તો તમારે આપવાનું, અને જો ન લાગુ પડતું હોય તો જરૂર નથી, અથવા તમને જે પ્રમાણે ત્યાંથી સૂચના આપવામાં આવે એવી રીતે તમારે કરવાનું રહેશે. તો મિત્રો, આશા રાખું કે તમને જે આજના વિડીયોમાં માહિતી આપી એ તમને સંપૂર્ણ રીતે સમજાઈ ગઈ હશે. ચલો મિત્રો, ફરીથી જે વિદ્યાર્થી મિત્રો પાસ થઈ ગયા છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન. અને જે નથી થયા પાસ એ નિરાશ ન થાજો, હોપફુલ રહો, આશાવાદી રહો કે નેક્સ્ટ લિસ્ટમાં તમારું નામ આવી જાય. અને જો સંભવિત ના આવે તો મિત્રો, મેં તમને અગાઉ પણ કીધું કે હજી પણ ઘણી બધી પરીક્ષાઓ આપવાની આવશે જ, બરાબર મિત્રો? અને ખાસ મિત્રો, જો તમે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6ના ઓનલાઈન નવોદય ઓનલાઈન કોચિંગ એટલે મારા ઓનલાઈન કોચિંગમાં તમે જો જોડાયા હો, તમે લાભ લીધો હોય તો તમારા અન્ય મિત્રો, સગા સંબંધીઓને પણ તમે જરૂર જણાવજો કે આવતા વર્ષે એટલે વર્ષ એટલે આવતા વર્ષે એટલે આ જ વર્ષે, વર્ષ 2025માં આપણા વર્ગો ચાલુ જ રહેશે. મારો સંપર્ક કરી શકો, મારા ગ્રુપમાં જોડાઈ શકો અને આ યુટ્યુબ ચેનલમાં તમને નવોદય વિદ્યાલયની પ્રવેશથી કરીને ઓનલાઈન ફોર્મથી ભરવાથી લઈને પ્રવેશ પ્રક્રિયા સુધી સંપૂર્ણ માહિતી તમને આ ચેનલમાં મળતી રહેશે. ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને શેર કરવાનું ભૂલજો નહીં, લાઈક કરવાનું ભૂલજો નહીં અને જો તમને ગમ્યો હોય તો કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ, thank you.